હાલો ફેમિલી મિત્રો, અત્યારે આજે આપણે બપોર પછી વ્લોગ શૂટ કર્યો છે, કારણ કે આજે શનિવાર હતો એટલે અમારે સવારની સ્કૂલ હતી. અને અત્યારે જો તમે ક્રિયાંશભાઈ ખાવા બેસી ગયા છે. કા ક્રિયાંશભાઈ?
હા કે.
જો ક્રિયાંશભાઈ ડાળિયા ખાય છે અને બા અત્યારે બેસી ગયા છે. કા બા? બા જો બેસી ગયા છે. અને અત્યારે આદિત્યભાઈ જો લેસન કરવા માંડ્યા છે. કા આદિત્યભાઈ?
હા.
આદિત્યભાઈ, બહુ લેસન આવ્યું લાગે છે તમને?
હા.
તો લેસન કરો તમે તમ તારે. તો અત્યારે તમે જોઈ શકો છો, આ અમારા બાબા છે જે અહીંયા ખાટલે બેઠા છે. અને આ જો તરુણભાઈ, જે અત્યારે ગાડી લઈને અંદર આવ્યા છે અને ગાડીએ બેઠા છે. કાં તરુણભાઈ?
સારું.
કયા ગયા હતા ગાડી લઈને?
કેરબો ભરવા પાણીનો.
તો પાણીનું કેન ભરવા તરુણભાઈ ગયા હતા. હેલો ફેમિલી મિત્રો, અત્યારે હું આવી ગયો છું અમારા ગામના નશીલા પીર દાદાએ. તો તમે અહીંનો નજારો જોઈ શકો છો. તો અત્યારે હું તમને પીર દાદાના દર્શન કરાવું. ફેમિલી મિત્રો, હું આવી ગયો છું અમારા ગામના રામજી મંદિરે. તમે જોઈ શકો છો. અત્યારે રામજી મંદિરની પાસે આપણે અક્ષયભાઈ ભેગા થઈ ગયા, તમે એને જોઈ શકો છો. કેમ છો અક્ષયભાઈ?
મજામાં.
અહીંયા કેમ ઊભા છો અત્યારે તમે?
અત્યારે હું પાણીપુરી ખાઈને બેઠો છું, મારા મિત્ર માટે ઊભો છું.
ઠેક, તો કઈ બાજુ જવાનું છે?
ઘર બાજુ.
ઠેક.
અમારા ધવલભાઈના વિડીયો જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. સારા લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
અત્યારે હું તમને અમારા ગામ પાદરનો નજારો દેખાડું. આ છે અમારું ગામનું પાદર.
હાલો ફેમિલી મિત્રો, અત્યારે હું ઘરે આવી ગયો છું અને આ અમારા દાદા બેઠા છે. કાં દાદા,
હું હા.
વાડીએથી આવી ગયા? પાણી વળાઈ ગયું?
હા.
ઠેક. તો મિત્રો, અત્યારે પાણી વળાઈ ગયું છે અને દાદા પણ ઘરે આવી ગયા છે. અને આ તરુણભાઈ કઈ બાજુ જાવ છો?
બહાર જાઉં છું.
શું કામ?
મઢે.
ઠેક. તો તરુણભાઈ મઢે અત્યારે દર્શન કરવા જાય છે, નોરતા ચાલી રહ્યા છે એટલે. ફેમિલી અત્યારે વાળું કરવા બેસી ગયા છીએ. હાલો તમે વાળું કરવા, તમે જોઈ શકો છો વાળુમાં કંઈક આવું છે. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારા વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ પાછા આપણા નવા બ્લોગ સાથે કાલે.